મોંઘી પડશે પેટ્રોલ ડીઝલના આસમાને પહોંચેલા ભાવ બાદ હવે સીએનજી ગેસના ભાવમાં તગડો વધારો થયો છે પેટ્રોલ અને સીએનજી ગેસના ભાવમાં જાણે રેસ ચાલતી હોય તેમ નવા માસ થી ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં કિલોએ દોડ રૂપિયાનો વધારો કર્યો છે હવેથી પ્રતિ કિલો ગેસનો નવો ભાવ સત્યોતેર પણ છોતેર રૂપિયા ચૂકવવો પડશે આ ભાવ વધારો આજથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે તો દાદરા હવેલીમાં અઠ્યોતેર પણ છાસઠ રૂપિયા એક કિલો સીએનજી ને ચૂકવવા પડશે આ સિવાય પાલઘર અને થાણેમાં અઠ્યોતેર પચાસ રૂપિયા સીએનજી નો ભાવ વાહન ચાલકે આપવો પડશે ત્યારે રાજસ્થાનમાં એક કિલોનો સીએનજી નો ભાવ બ્યાસી પણ એકત્રીસ રૂપિયા ચૂકવવો પડશે તો હરિયાણામાં સીએનજી ભાવ છ્યાસી રૂપિયા પંચાવન પૈસાએ પહોંચી ગયો છે જયારે મધ્યપ્રદેશમાં એક કિલો સીએનજી ભાવ સૌથી વધુ ત્રાણું રૂપિયા એક પૈસા થયો છે આ સાથે જ સીએનજી કાર ચાલકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે જો સીએનજી ગેસના ભાવમાં આવી રીતે જ વધારો થશે તો વાહન ચાલકો પેટ્રોલ અથવા ડીઝલ વાહનો તરફ વળશે અને પ્રદુષણ વધશે એક એક રૂપિયાનો વધારો થયો હતો તો અમદાવાદમાં પેટ્રોલનો નો ભાવ ચોરાણું ઓગણપચાસ પૈસા છે એટલે સીએનજી ગેસ અને પેટ્રોલના ભાવમાં હવે માત્ર સોળ રૂપિયા તોંતેર પૈસાનો જ અંતર બચ્યું છે વાવના રાધાનેસદા કેનાલમાં પાણી નહીં મળતા નર્મદા અધિકારીઓને જગાડવા ખેડૂતોએ ઢોલ વગાડ્યા કેનાલમાં તાપણા કર્યા પાણી વગર તરસ્યા વાવના રાધા નેસડાના ખેડૂતોએ ઢોલ વગાડી તંત્ર ને જગાડવા કર્યો પ્રયાસ વાવ તાલુકાના છેવાડે રણની કાંધી આવેલા રાધા નેસડા ગામે ખેડૂતોની સિંચાઈ માટે કેનાલ નું પાણી એક માસ થી મળતું નથી જેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે નર્મદા કેનાલના અધિકારીઓને જગાડવા ખેડૂતોએ ઢોલ વગાડ્યા તેમજ કોરી ધાકોર કેનાલમાં બળતણ કરી રોષ પણ ઠાલવ્યો હતો વાવની આકોલી બ્રાન્ચમાંથી નીકળતી રાધા નેસડા માઇનોર કેનાલમાં એક માસથી ખેડૂતોને પાણી મળતું નથી કેનાલ કોરી ધાકોર પડી છે જેને લઈ ખેતરોમાં પાક સુકાઈ રહ્યો છે ખેડૂતોએ ખેતરોમાં મોંઘા દાટ બિયારણ ખેડ ખાતર નાખી બેઠા છે પણ પાણી મળતું નથી અધિકારીઓને ફોન કરે તો કહે પાણી મળી જશે એજન્સી વાળા પાણી કાપી નાખે છે જેથી પાણી મળતું નથી તેવા આક્ષેપો કર્યા હતા જો આ સમસ્યા નો ઉકેલ નહીં આવે તો ખેડૂતોએ ભૂખ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે નો ચૌદ ગામના ખેડૂતોએ કર્યો છે વિરોધ દાહોદથી નીકળતા દલ્હી મુંબઈ કોરિડોર હાવેને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે દાહોદના ચૌદ ગામના ખેડૂતો વળતરને લઈને મેદાને આવ્યા છે ઝાલોદ તાલુકાના સરગ્રસ્ત ચૌદ ગામના ખેડૂતો સત્તર મૂળભૂત સુવિધાઓને લઈને વિરોધ કરી રહ્યા છે આ અંગે છેલ્લા ત્રણ વર્ષથી માંગણીઓ કરી રહ્યા છે આંદોલન અને આવેદનપત્રો આપી રહ્યા છે છતાં તંત્રના પીટનું પાણી ન હલતા અંતે ફરી ચૌદ ગામના લોકો રોડ પર ઉતર્યા હતા તંત્રઓએ લેખિત ભાઈધરી નહીં આપે તો ત્રણ ડિસેમ્બરે રોડનું ચાલતું કામ બંધ કરવાની ચીમકી આપી છે બે ડિસેમ્બર બાદ માંગણી પૂરી કરવા માટે લેખિત ભાઈધરી નહીં આપે તો લોકો ઉગ્ર આંદોલન કરશે ત્રણ ડિસેમ્બરે ખેડૂતો પરિવાર સાથે હાઈવે પર ઉતરીને કામ બંધ કરાવશે ટીઆરપી અગ્નિકાળના સૂત્રધાર સાગઠિયાને કોર્ટમાં પરિવારને મળવા દીધા નાસ્તાની મોજ કરાવી

પોલીસે પરિવારજનો સાથે કોર્ટરૂમની બહાર જ સત્સંગ કરાવી દીધો હતો અને તેના પરિવારજનોને બેસાડીને ફરવા આવ્યા હોય તેવા જલસા કરવા મોકળું મેદાન પૂરું પાડ્યું સાગઠીયાએ પરિવારજનો સાથે કલાક કરતા વધુ સમય પસાર કર્યાની હકીકત પ્રકાશમાં આવી કોઈ પણ કેસના આરોપીને કોર્ટમાં લવાય ત્યારે કોઈને પણ મળવા દેવાની કે ખાવા પીવાની વસ્તુ આપી શકાતી નથી તેનું ઉલ્લંઘન કરાતું જોવા મળ્યું છે અંબાજીમાં વેરો ન ભરતા લોકો સામે તવાય છવ્વીસ મિલકત સેલ મારવામાં આવશે યાત્રાધામ અંબાજીમાં તંત્ર વેરો ન ભરતા લોકો સામે તવાય બોલાવવાનું શરૂ કરી ચૂક્યું છે અંબાજીમાં અનેક સંસ્થાઓ મિલકતો એ કરોડો રૂપિયાનો વેરો ભર્યો નથી જેથી ધર્મશાળા રહેણાંક મકાન અને દુકાનવાળાઓ પાસેથી લાખો રૂપિયાની વેરા વસુલાત માટે કામગીરી શરૂ કરવામાં આવી છે તાલુકા વિકાસ અધિકારી સહિત અંબાજી ગ્રામ પંચાયત સ્ટાફ તથા વહીવટદાર એક્શન મોડમાં જોવા મળ્યા હતા અને મોટી વેરા વસૂલાત વાળી મિલકતને સેલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈને વર્ષોથી વેરા નહીં ભરનાર વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે છવ્વીસ ઉપરાંત મિલકતોને સેલ મારવામાં આવશે અંબાજી શહેરમાં છ કરોડ ઉપરાંતની વેરા વસૂલાત કરવામાં આવશે જોકે હાલમાં મોટી રકમના બાકીદારો સામે આ આકરા પગલાં ભરવામાં આવતા ડરનો માહોલ ઊભો થયો છે ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવા ભાજપના ધારાસભ્ય દબાણ કરતા હોવાનો આક્ષેપ બ્રહ્મ સમાજે આપી આંદોલનની ચીમકી ડીસા નગરપાલિકામાં ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવી ગયો છે ભાજપના ધારાસભ્ય ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા માંગતા હોવાનું બ્રહ્મ સમાજે આક્ષેપ કર્યો છે જેને લઈને ડીસાની પંચ પરગણા બ્રહ્મ સમાજની વાડીમાં જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા હતા બ્રહ્મ સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યો કે ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા માટે દબાણ કરાઈ રહ્યું છે ડીસાના ધારાસભ્ય પ્રવિણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાની કોશિશ કરી રહ્યા હોવાનું જણાવ્યું મહત્વનું છે કે ચૌદ મહિના પહેલા

નવસારીમાં ધાર્મિક વયમનસ્ય ફેલાવવાના પ્રયાસમાં દંપતીની ધરપકડ હિન્દુ સંગઠનોએ બોલાવી રામથું નવસારીની ખાનગી શાળાના શિક્ષક અને તેની પત્ની સાથેનો કથિત ધર્માંતરણ પ્રવૃત્તિ સાથેનો વિડીયો વહેતો થયા બાદ હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો છે ખ્રિસ્તી સમુદાયના ધાર્મિક કાર્યક્રમોમાં હિન્દુ દેવી દેવતાનું અપમાન પણ થયું હતું વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો હતો જલાલપુર પોલીસ મથકમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો દંપતિ સામે ફરિયાદ દાખલ ન થતાં કેટલાક હિન્દુ સંગઠનના અગ્રણીઓએ જલાલપુર પોલીસ મથકનો ઘેરાવ કરી જય શ્રી રામના નારા બોલાવી કાર્યવાહી કરવા માંગ કરી જે બાદ પોલીસને રેલો આવતા સરિતા નાસ્કર અને કમલ

બ્લેક ફિલ્મ ફેન્સી નંબર પ્લેટ લાયસન્સ વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ નેવ્યાશી વાહનો ડિટેન કરાયા અઢીસો વાહન ચાલકોને મેમો છત્રીસ વાહન ચાલકો વિરુદ્ધ કેસ નંબર પ્લેટ વગર ફેન્સી નંબર પ્લેટ તૂટેલી નંબર પ્લેટના એસી કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક કેસ કરાયો કુલ એક લાખ અઢાર હજારનો નો દંડ વસૂલાયો અમદાવાદમાં ફ્લાઇટને બર્ડ નું જોખમને રોકવા એરપોર્ટ પર ખાસ અવાજ કરતું ડિવાઇસ મુકાયું ઘટનાઓ પર નિયંત્રણ લાવવા માટે અવનવા સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેમ છતાં ચોમાસાની સિઝનમાં ફ્લાઇટને વારંવાર થતું જોવા મળે છે એરપોર્ટની આસપાસ સમડી કબૂતર કાંકણાસર જેવી વિવિધ પ્રજાતિના પક્ષીઓ મંડરાતા હોવાથી ટેક ઓફ કરતા અને લેન્ડિંગ કરતા વિમાનોને નુકસાન પહોંચાડે છે સાથે પેસેન્જરોનો પણ જીવ જોખમમાં મુકાય છે ત્યારે આવી ઘટનાને રોકવા રનવે પરથી પક્ષીઓને ભગાડવા ફોલો મી જીપ ઉપર ખાસ પ્રકારના અવાજ કરતું ઉપકરણ લગાવ્યું છે જેમાંથી અવાજ આવતા પક્ષીઓ રનવે પરથી દૂર થઈ જાય છે રનવેની આસપાસ મૂકવામાં આવેલું સોલારથી થી ચાલતા ડિવાઇસમાંથી વિવિધ પ્રકારના અવાજો આવે છે જેનાથી પક્ષીઓ રનવે પર આવતા અટકે છે ફ્લાઇટના લેન્ડિંગ ટેક ઓફ પહેલા જ કરતા ડિવાઇસ રાખવામાં આવ્યા છે વ્હીકલ માઉન્ટેડ એકોસ્ટિક ડિવાઇસ અકસ્માતો ઘટાડશે ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત ટ્રક્સના રવાડે ચડેલા યુવાધનને સારવાર આપી વ્યસનથી દૂર કરાશે ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી ગૃહ રાજ્યમંત્રી હર્ષ ઓળખ ના રીતે ગુપ્ત રાખવામાં આવશે પોલીસ તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડી પીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી પરંતુ હવે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કાર્ય કરશે સુરત પોલીસ દ્વારા પહેલાથી નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનોને આહવાન કર્યું કે તમારી સામે કોઈ પણ પ્રકારના એક્શન પણ લેવામાં આવશે નહીં એટલે ડર્યા વગર આ યુનિટનો વધુમાં વધુ લાભ લો હવે સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ સંકટમાં છે કારીગરોની અછતથી મુશ્કેલી હીરામાં મંદી બાદ હવે ટેક્સટાઇલ ઉદ્યોગ પર પણ સંકટના વાદળો ઘેરાયેલા છે હાલ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં તીજીનો દોર ચાલી રહ્યો છે પરંતુ સામે પ્રોડક્શન નથી થઈ રહ્યું તેનું કારણ છે કારીગરોની અછત દિવાળીનો તહેવાર તેમજ છઠ પૂજા કરવા માટે કારીગરો તેમના વતન ગયા છે હજુ પણ મોટા પ્રમાણમાં કારીગરો પરત નથી આવ્યા તેની સીધી અસર ટેક્સટાઇલ ઉદ્યોગ પર જોવા મળી રહી છે કારીગરોને બોલાવવા માટે વેપારીઓએ વ્યવસ્થા કરી આપવા છતાં પણ કારીગરો ન આવતા હાલ તેજી વચ્ચે કમાવાના સમયે વેપારીઓને રડવાનો વારો આવ્યો છે કાપડની માંગ હોવા છતાં પણ પ્રોડક્શન પૂરું કરી શકતા નથી જેથી વેપારીઓને મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે આ ઉદ્યોગમાં મોટા પ્રમાણમાં કારીગરો ઓરિસ્સાના છે વતન ગયા બાદ તેમના વતનમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે

નવનિર્માણ આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર યાત્રા યોજશે આગામી વીસ ડિસેમ્બરે મોરબી કર્ણાવતી અને સુરતથી યાત્રાનો શુભારંભ થશે યાત્રા જિલ્લાના કેમ્પસમાં જાહેર સભાઓ યોજશે પંદરસો કિલોમીટરની યાત્રામાં વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવશે વિદ્યાર્થીઓને નવનિર્માણ આંદોલનના ઇતિહાસથી અવગત કરાવવામાં આવશે સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યા અને પ્રશ્નોને વાચ આપવામાં આવશે સાથે જ છ સાત અને આઠ જાન્યુઆરીએ બે હજાર રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અધિવેશન પણ યોજાશે આ અધિવેશનમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી છાત્ર નેતાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સહભાગી થશે અધિવેશન કક્ષાએ પહોંચાડવા માટે આ અધિવેશન માઇલ્ડ તરીકે પ્રસ્થાપિત થશે સાથે જ વિદ્યાર્થીઓમાં નવીન ઉર્જા સંચય કરવાનું પણ કાર્ય કરશે પ્રયાગરાજમાં યોજાનાર કુંભમેળાની મેળાની ગુજરાતમાં તૈયારીઓ આરએસએસ પ્લાસ્ટિકના બદલે સ્ટીલની થાળી આપશે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે ત્યારે આ કુંભ મેળો હરિત કુંભ મેળામાં બને તે માટે આરએસએસ દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું કુંભ મેળામાં આવતા પ્રવાસીઓ ડિસ્પોઝલ વસ્તુનો ઉપયોગ ટાળે અને મેળામાં પ્લાસ્ટિક વસ્તુઓ બદલે થાળી અને થેલાનો ઉપયોગ કરી શકે તે માટે એક થેલા એક થાળી નામનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું આ અભિયાન અંતર્ગત આરએસએસ ના સદસ્યો દ્વારા શેરીએ શેરીએ ઘરે ઘરે ફરી એક થાળી એક થેલો ઉઘરાવવામાં આવી રહી છે આ થાળી અને થેલો પ્રયાગરાજ ખાતે મોકલવામાં આવશે આ અભિયાન થકી જે પ્રતિદિન બારસો ટન કચરો ખાદ્ય સામગ્રી સહિતનો થાય છે તે ઘટે તે માટે આ વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે મહત્વનું છે કે ત્રેવીસ જાન્યુઆરી થી છવ્વીસ જાન્યુઆરી બે ના આ મેળો છે જેમાં અંદર જે પચીસ કરોડ શ્રદ્ધાળુઓ જોડાઈ શકે છે ત્યારે અભિયાન માટે ગુજરાતના કાર્યકર્તાઓ આજથી કામે લાગી ગયા છે કુંભ મેળા દરમિયાન ગુજરાતમાંથી એક જેટલા સ્વયંસેવકો પણ કુંભ મેળામાં જોડાવાના છે ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ મેઘરજના ઈસરી ગામે બળદગાડામાં દેશી વાજા સાથે વરઘોડો નીકળ્યો ગુજરાતમાં લગ્ન સરની સિઝન ચાલી રહી છે હવે પ્લેનમાં હેલિકોપ્ટરમાં અને મોંઘીદાટ ગાડીઓમાં જાન આવે

ખર્ચાળ ડીજે બેન્ડ બગી અને ઘોડાના ઉપયોગ પર બંધી કરી જૂની પુરાણી સંસ્કૃતિ પદ્ધતિ અપનાવીને સમાજમાં એક ઉદાહરણ બેસે એવી પદ્ધતિ અમલમાં મૂકીશ એવું નક્કી કર્યું હતું જયેશ ભાટિયાએ જે નક્કી કર્યું હતું તે મુજબ સોળ નવેમ્બરના રોજ હર્ષ ભાટિયાના લગ્ન હતા એટલે ગત મોડી રાત્રે તેનો વરઘોડો હતો વરરાજાના પરિવાર દ્વારા મોંઘીદાટ કાર કે બગીનો ત્યાગ કરી એક બળદગાડું મંગાવાયો તેને જૂના જમાનામાં વહેલની શણગારી કરીને લગ્નમાં લઈ જવામાં આવ્યો હતો સાથે જ તે મુજબ ઇકો ફ્રેન્ડલી રીતે સુંદર શણગાર કરવામાં આવ્યો પરિવારના તમામ સદસ્યોમાં પુરાતન પદ્ધતિ અપનાવવાનો અને ઉત્સાહ હતો ડીજે અને બેન્ડ જેવા મોંઘા વાજંત્ર સાધનોનો ત્યાગ કરીને જૂની પદ્ધતિના શરણાઈવાળા દેશી વાજા મંગાવીને વરરાજાના દેશી પદ્ધતિથી દેવદર્શન એટલે કે નગરયાત્રા કાઢવામાં આવી આજના હાઈટેક યુગમાં પુરાતન પદ્ધતિ ઉજાગર કરવાના અનોખા પ્રયત્ને સૌ ગ્રામવાસીઓએ નિહાળ્યો અને પ્રેરણા લીધી હતી આણંદી સમાચાર તસ્કરોએ મચાવ્યો તરખાટ કોલ્ડ સ્ટોરેજમાં ત્રાટક્યા તસ્કરો કોલ્ડ સ્ટોરેજની ઓફિસમાંથી તિજોરી ઉઠાવી ગયા તિજોરી ના તૂટતા દૂર ફરાર થયા મૂકીની ઘટના કરતા સીસીટીવી ની અંદર પણ જોવા મળ્યા છે લગ્નની સિઝન જામતા નર્મદા બન્યું પ્રી વેડિંગ શૂટ માટેનું બેસ્ટ સ્થળ લોકોનો ધસારો વધ્યો સ્થાનિકોની માં વધારો થયો હાલ લગ્ન પહેલા જબરો ક્રેસ છે પ્રી વેડિંગ માટે લાખો લોકો રૂપિયા ખર્ચે છે ગુજરાત બહાર પણ શૂટિંગ માટે જતા હોય છે ત્યારે જો તમારે વિદેશને પણ ટક્કર મારે તેવું પ્રી વેડિંગ શૂટ કરાવવું હોય તો નર્મદા જિલ્લામાં પહોંચી જાવ નર્મદા બન્યું પ્રીવેડિંગ શૂટ માટે બેસ્ટ સ્થળ એટલું જ નહીં પ્રીવેડિંગ શૂટ માટે આવતા ફોટોગ્રાફર અને કપલ્સને પણ કારણે સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો નર્મદા જિલ્લાનો તેતાલીસ ટકા વન વિસ્તાર અને ગુજરાતના મિની કાશ્મીરની જેને ઉપાધિ મળી છે તેને લઈને કપલ્સ માટે હોટ ફેવરિટ અને અને પ્રાકૃતિક છે પ્રી વેડિંગ શૂટ કરાવવું પહેલી પસંદ બની ગઈ જેના કારણે મંડપવાળા કેટરિંગ ડીજે ફોટોગ્રાફર તથા બ્યુટી પાર્લર વાળાઓની રોજગારીમાં પણ વધારો જોવા મળ્યો છે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ સ્થળ પર કપલ્સના પ્રીવેડિંગ વેડિંગ શૂટને લઈને રોજગારીનું મોટું માધ્યમ બની ગયું છે અહીં પ્રીવેડિંગ માટે ગુજરાત અને બહારના રાજ્યમાંથી પણ લોકો આવી રહ્યા છે કારણ કે અહીંયા રજવાડી નગરી છે રાજમહેલોનો લુક નદી નાળા તળાવનો લુક સુંદર ગાર્ડન અને પહાડીઓ જંગલમાં તમામ લોકેશન એક જ જિલ્લામાં મળી આવે છે અને ફોટોગ્રાફી પણ ખૂબ સારી થાય એટલે નર્મદા જિલ્લો પ્રી વેડિંગ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો ઐતિહાસિક રજવાડી પેલેસ લગ્નની સિઝન ચાલુ થાય એ પહેલાથી પ્રી વેડિંગ માટે મહેલો અને રિસોર્ટ બુક થઈ જાય છે ભરૂચ વડોદરા અમદાવાદ સુરત છોટા લઈને ભાવનગર રાજકોટના કપલ્સ પણ નર્મદા જિલ્લામાં પ્રી વેડિંગ માટે આવે છે રજવાડી મહેલો સાથે મંડાણ નિનાઈ સગાઈ વિશાલ ખાડી જરવાણી નેત્રંગી ઘાણીગુટ ધોત સહિતના કેવડિયા એસઓયુ અને ટેન્ટ સિટી રિસોર્ટ ગણ્યા ગણ્યા ન ગણાય એવા લોકેશન છે જિલ્લામાં માત્ર પ્રી વેડિંગ જ ની વાત કરીએ તો લાખો રૂપિયાની કમાણી જોવા મળે છે